નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચીનના પ્રવાસમાં ગુજરાતને સાંકળતા બે મહત્વપૂર્ણ કરારો થયા. ચીનનું રાક્ષસી અર્થતંત્ર ભારતનો કોળિયો કરી જશે, કહ્યું શંકરસિંહ વાઘેલાએ. અમદાવાદ જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. વૃદ્ધાશ્રમના ચાલીસ વડીલોએ એક સાથે ઉજવ્યો જન્મદિવસ.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલના ચીન પ્રવાસની ફળશ્રુતિ રૂપે ગુજરાતને સાંકળતા બે મહત્વપૂર્ણ કરારો થયા, જેમાં અમદાવાદ ગાંધીનગરમાં સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ તેમજ નવા સ્માર્ટ સિટી નિર્માણ નિર્માણમાં ગુજરાતના ગિફ્ટ સિટી અને ચીનના શેનઝેનને પાયલોટ સિટી તરીકે વિકસાવવા બાબતે સમાવેશ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રીમિયર લી કેક્વિંગ આંગની ઉપસ્થિતિમાં બેઇજિંગ ખાતે બંને દેશો વચ્ચે દસ મિલિયન રકમના ચોવીસ સમજૂતી કરારો સંપન્ન થયા હતા. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને પ્રતિનિધિ મંડળ પણ ઉપસ્થિત રહી આ અવસરની સાક્ષી બન્યું હતું. આ ચોવીસ કરારમાં ગુજરાતને સ્પર્શતા બે મહત્વપૂર્ણ કરારો થયા છે, જે અંતર્ગત કૌશલ્ય વિકાસ અને ઔદ્યોગિક સાહસિકતાની તાલીમ હેતુ અમદાવાદ ગાંધીનગરમાં Mahatma Gandhi National Institute for Skill Development and એન્ટરપ્રિન્યોર્સની સ્થાપનામાં સહકાર માટેનો એક્શન પ્લાન ભારત ચીન દ્વારા વિકસાવવાના કરાર સંપન્ન થયા હતા. તેમજ ગુજરાતના ગિફ્ટ સિટી અને ચીનના શેનઝેનને પાયલોટ સ્માર્ટ સિટી તરીકે ઓળખ આપીને જોઈન્ટ ડેમોન્સ્ટ્રેશન પ્રોજેક્ટ માટે સ્માર્ટ સિટી વિકસાવવાના ભારત ચીન વચ્ચે સહભાગિતાનો હેતુ સ્થાપવાનો નિર્ધાર પણ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રીઓની ચીન પ્રવાસના ઐતિહાસિક પ્રસંગથી બંને દેશો, રાજ્યો અને શહેરો વચ્ચે સંબંધો વધુ ગાઢ બન્યા છે. ત્યારે ગુજરાત પોતાની આગવી વિશેષતાઓ સાથે ચાઇનીઝ રોકાણકારોને આવકારવા ઉત્સુક છે તેમ ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચીનના પાટનગર બેઇજિંગ ખાતે જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ચીન યાત્રાના ઉદ્દેશ્યો સામે ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ બંને દેશો વચ્ચેના વિરોધાભાસને સ્પર્શતા મૂળભૂત સિદ્ધાંતો ઉપર સવાલ ઉઠાવ્યા છે. ગુજરાતનું પ્રતિનિધિ મંડળ શેના માટે ચીનના પ્રવાસે ગયું તે સમજાતું નથી તેમ કહેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ગત સપ્ટેમ્બર મહિનામાં ચીનના રાષ્ટ્રપતિ જી પેંગ ગુજરાત સાથે કરેલા કરારોની સ્થિતિ જાહેર કરવા પણ તેમણે પડકાર ફેંક્યો હતો. વાઘેલાએ વધુમાં જણાવ્યું કે બેકારીના ખપ્પરમાં હોમાયેલા ગુજરાતના માથે પહેલેથી જ કરોડો રૂપિયાના દેવા હેઠળ દબાયેલું છે. વેપાર વ્યવહાર જેના લોહીમાં છે તે આમ ગુજરાતી વેપારી મોરબીનો સિરામિક ઉદ્યોગ ચાઇનીઝ ડમ્પિંગ કરી પરેશાન કરે છે. ચીન ગુજરાતને ગળી રહ્યું છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પોતાની સાથે વેપારીઓને કેમ લઈ ગયા તેનો ખુલાસો પણ સરકારે કરવો જોઈએ. વાઘેલાએ આક્ષેપ કરતા વધુમાં જણાવ્યું કે ચીન સામ્યવાદી દેશ છે, તેમાં ધર્મને કોઈ સ્થાન નથી, માટે બૌદ્ધને આગળ કરીને પ્રવાસને વેગ મળશે તેવી કપોળ કાલ્પનિક વાતો કરાય છે જે કોઈને ગળે ઉતરે તેમ નથી. ચીનનું રાક્ષસી અર્થતંત્ર અમેરિકાને પણ ગળી ગયું છે, તે ભારતનો કોળિયો કરવામાં બહુ વાર નહીં લગાડે. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ચીનના પ્રવાસે ગયા હતા. વડાપ્રધાન આજે વડાપ્રધાન તરીકે તેઓ ચીનની મુલાકાત લઈ રહ્યા છે. તેમને ચીનમાં સન્માન મળે તે ભારતના તમામ નાગરિકો માટે ગૌરવની વાત છે, પરંતુ પોતાની લોકપ્રિયતા પ્રસિદ્ધિ કરવા ભારતમાં ટીવી માધ્યમોથી જે તે રીતે લાઈવ પ્રદર્શન કરાઈ રહ્યું છે તે વડાપ્રધાન પદની પ્રતિષ્ઠાને હાનિ પહોંચનાર છે તેવો પણ આક્ષેપ વાઘેલાએ કર્યો હતો. અમદાવાદ જિલ્લા આયોજન મંડળની બેઠક રાજ્યના મહિલા બાળ કલ્યાણ અને ઉચ્ચ શિક્ષણ રાજ્ય મંત્રી અને અમદાવાદ જિલ્લાના પ્રભારી મંત્રી વસુબેન ત્રિવેદીના અધ્યક્ષસ્થાને અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે તાજેતરમાં યોજવામાં આવી હતી. બેઠકમાં અમદાવાદ જિલ્લા તાલુકાના વિકેન્દ્રિત જિલ્લા આયોજન વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. વિકેન્દ્રિત જિલ્લા આયોજનની વિવિધ આયોજનો અંતર્ગત અમદાવાદ જિલ્લા માટે સરકાર દ્વારા રૂપિયા એક હજાર પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી હતી, જેની સામે રૂપિયા બારસો પંચોતેર લાખના આઠસો એકતાલીસ કામો આ બેઠકમાં મંજૂર કરવામાં આવ્યા હતા. મંજૂર થયેલા વિકાસના કામોમાં રસ્તા, પાણી, ગટર આયોજન, શિક્ષણ સંબંધિત વિકાસ કામોના પ્રાથમિકતા આપવાની મંજૂરી આપવામાં આવી હતી. મંત્રી વસુબેન ત્રિવેદીએ અમલીકરણ અધિકારીઓની ટીમ અમદાવાદ વતી નવનીતમ વિકાસ કામો હાથ ધરવાની દિશામાં જિલ્લા આયોજનના કામો સૂચવવા જણાવ્યું હતું. સ્પોર્ટ્સ સંકુલ, નગરપાલિકા કોમ્યુનિટી હોલ, સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈના સાધનો વસાવવા જેવા કામો પણ હાથ ધરવા જોઈએ તેવું પણ સૂચન કર્યું હતું. પ્રધાને ગ્રામ્ય વિસ્તારમાં મહિલા દૂધ મંડળના કામો પણ હાથ ધરવામાં હાથ ધરવાનો અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર રાજકુમાર બેનીવાલ, જિલ્લા વિકાસ અધિકારી ભાર્ગવીબેન દવે, અધિક નિવાસી કલેક્ટર એ બી ગોર, દસક્રોઈ ધારાસભ્ય બાબુભાઈ જમનાભાઈ પટેલ, ધંધુકા ધારાસભ્ય લાલજીભાઈ મેર, તાલુકા પંચાયતના પ્રમુખો અને જિલ્લા આયોજન મંડળના સભ્યો અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મા બાપ આખી જિંદગી પોતાના વાલ સોયાનો હેપી બર્થડે ઉજવતા હોય છે, પરંતુ જ્યારે મા બાપ જીવનની ઢળતી સંધ્યાએ પહોંચે ત્યારે કેટલાક કાળજાના કટકાઓ બર્થડે ઉજવવાનું તો ઠીક, પણ મા બાપને બે ટંકના રોટલા ભેગા પણ કરતા નથી. આવા સિનિયર સિટીઝનો વૃદ્ધાશ્રમમાં આશરો લે તો તેઓને જોવા પણ આવતા નથી. આવા સિનિયર સિટીઝનો સાગમટે હેપી બર્થડે ઉજવવા જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ દ્વારા લો ગાર્ડન વિસ્તારની એક હોટલમાં ભવ્ય પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃદ્ધાશ્રમમાં મે મહિનામાં જન્મદિવસ હોય તેવા ચાલીસ વડીલોએ શુક્રવારે ભવ્ય બર્થડે કેક કાપી માથે ફૂલવાળી ટોપી પહેરી હમ ભી અગર બચ્ચે હોતે ગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. કેટલાક વડીલો તો કપલ ડાન્સની પણ મજા માણી હતી. વડીલો હોટલના સ્ટાફ સાથે અંતરાક્ષરી અંતાક્ષરી પણ રમ્યા હતા. આમ તેમનો જન્મદિવસ ભવ્ય રીતે ઉજવાયો હતો. આ અંગે જીવન સંધ્યાના ટ્રસ્ટી ફરશુભાઈ કક્કડ કહે છે કે મારા જીવનના કાળ દરમિયાન મેં ક્યાંય સાંભળ્યું નથી કે એક સાથે ચાલીસ વડીલો ફાઇવ સ્ટાર હોટલમાં પોતાનો જન્મદિવસ સેલિબ્રેટ કરતા હોય. જેથી મેં હોટલના સત્તાધીશોને કહ્યું કે જો ખરેખર તમારે વડીલો માટે કંઈક કરવું જ હોય તો આ કાર્ય કરી શકાય. મારી વાત જ આ હોટલ તરફથી હાના જવાબમાં મળતા બધા જ વડીલો ખુશ થઈ ઝૂમી ઉઠ્યા હતા. ફાઇનલ નક્કી દિવસ પ્રમાણે શુક્રવારે અમે પંચવટી ખાતે આવેલી એક હોટલમાં ચાલીસ વૃદ્ધો સાથે ગયા. ત્યાં હોટલના સ્ટાફ સાથે વડીલોએ કેક કાપી અંતાક્ષરી રમ્યા, ટેબલ ખુરશીની રમત રમી, જન્મદિનના ગીતો પણ ગાઈ ડાન્સ કરી વડીલોએ પોતાનો જન્મદિવસ ઉજવ્યો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.